બાળકીને બહાર કાઢવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવશે.
NEET પરીક્ષા મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે લાખ વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ અનેક બાબતો સામે આવી હતી, ત્યારે જે ખેલ રચાયો હતો તેને રદ કરી સુપ્રીમ કોર્ટે ગ્રેસિંગ માર્ક્સ રદ કર્યા હતા. તો ગોધરા ખાતે પેપર લખાવવાની ગોઠવણ થઈ હતી, વિદ્યાર્થીઓના નામ અને નંબરની વિગતો સામે આવી હતી. તેમણે ઉમેર્યું હતું કે એનટીએ તપાસ એજન્સીને પણ વિગતો નથી આપી રહ્યું, ત્યારે એનટીએ અને કેન્દ્ર સરકારની જવાબ આપવાની જવાબદારી છે. તેમણે કહ્યું હતું કે ફોરેન્સિક ઓડિટ થાય અને કેટલી સ્કૂલોમાં આ પ્રકારની ગોઠવણ થઈ હતી તે બાબતની તપાસ થાય તેવી માંગ કરી હતી. આવો જોઈએ મનીષ દોશીનું નિવેદન.
ઘટનાક્રમ એક પછી એક આવે છે. પ્રથમ ગ્રેસિંગ માર્ક્સનું આવ્યું, બિહારની અંદર પેપર લીક થયું, એની ઘટનાક્રમ સામે આવી, એફઆઈઆર દાખલ થઈ. ગોધરાના પરીક્ષા સેન્ટર ઉપર પેપર લખાવવાની ગોઠવણો આખી ખુલ્લી પડી અને આ બધી ગેરરીતિ ગોટાળા સામે નામદાર સુપ્રીમ કોર્ટે જે રીતે સમગ્ર બાબતને વિદ્યાર્થી વાલીઓએ અને અનેક નિષ્ણાતોએ કરેલી અરજીની સામે ગ્રેસિંગ માર્ક્સના નામે જે ખેલ રચાણો હતો એ ખેલનો પર્દાફાશ કરીને ગ્રેસિંગ માર્ક્સ વિડ્રો કર્યા. સવાલ એ થાય છે કે આ માત્ર નીટની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક પૂરતી જ વાત નથી. ગ્રેસિંગ માર્ક સિવાય બિહારની અંદર પેપર લીક થવાની, પેપર લખાવવાની આખી ઘટના સામે આવી, એની પોલીસે ફરિયાદ નોંધી છે અને આખી સિલસિલાબદ્ધ વિગતો સામે એક પછી એક આવી રહી છે. બીજી બાજુ Gujarat માં ગોધરા ખાતે જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પેપર લખાવવાનું એટલે કે સેન્ટરના એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટે નિર્ણય કરતા એ અને બીજા કોચિંગ ક્લાસની સાંઠગાંઠના કારણે સમગ્ર કેટલા વિદ્યાર્થીઓના માર્ક્સની ગોઠવણના સંપૂર્ણ નામ નંબર સાથેની આખી વિગતો અને લાખો રૂપિયા પકડાણા. એ પણ મામલો સુપ્રીમ કોર્ટના ધ્યાન ઉપર મૂકવામાં આવ્યો છે. પણ સવાલ આ છે કે સમગ્ર ઘટનાની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક્સ પૂરતી નહોતી, મોટા પાયે ગેરરીતિને ગોલમાલ થઈ છે, મોટા પાયે રેન્ક બદલવાની વાતો ગોઠવાની છે. માર્ક આવે, માર્ક્સ પણ વધારવાના અને રેન્ક પણ બદલાવાનો, કારણ કે મેડિકલના પ્રવેશ માટે, એમબીબીએસમાં પ્રવેશ માટે જેટલી બેઠકો છે તેની સામે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની સંખ્યા અનેકો અનેક ગણી છે.